બાપરે, એની દિનચર્યા તો સવારે ઉઠે એટલે બાપરે, એને ગરમ પાણી પીવડાવું, પેશાબ કરાવું, પછી કંઈક લેટ્રિન કરાવું. ડૉક્ટરને બતાવ્યું કે આ કેમ આવું કરે છે અને માથામાં કંઈક ટ્યુમર એવું તો નથી ને? તો ડૉક્ટરે એવું કીધું છે કે નાના મગજનો વિકાસ જ નથી થયો ને એટલા માટે. બાકી સાયક્રાઇસ્ટને બતાવ્યું, ન્યુરોસર્જનને બતાવ્યું, બધાને બતાવ્યું, MRI કરાવ્યું, બધું જ કરાવ્યું.
અંકલેશ્વરના 51 વર્ષીય શીતલબેન મોદીએ પોતાની આખી જિંદગી માનસિક વિકલાંગ ભાઈને સમર્પિત કરી દીધી. શીતલબેનના માતા પિતાના મૃત્યુ પછી 48 વર્ષીય માનસિક વિકલાંગ અશ્વિનભાઈની જવાબદારી તેમના માથે આવી પડી. એક સમયે શીતલબેન બેંકમાં ક્લાર્ક હતા, પરંતુ અશ્વિનભાઈની જવાબદારીએ તેમને નોકરી છોડવી પડી.
એની દિનચર્યા તો સવારે ઉઠે એટલે બાપરે, એને ગરમ પાણી પીવડાવું, પેશાબ કરાવું, પછી કંઈક લેટ્રિન કરાવું, પછી એને ચા નાસ્તો કરાવું, નવડાવું, એનું સેવિંગ કરવાનું તો સેવિંગ કરું, એને કપડાં પહેરાવું. એને કેટલીક વસ્તુ તો બધી જે સોફ્ટ હોય એને ખવડાવી શકું, પણ જે કડક વસ્તુ હોય મારે ચાવીને ખવડાવવાની. એટલે મને સવારે તો એને તૈયાર કરતાં લગભગ 2 કલાક 2.5 કલાક જેવું થઈ જાય છે.
અને ભાઈની દેખરેખ માટે તેઓ આજીવન લગ્ન પણ કર્યા નથી.
મેં જોબ છોડી પછી મેં બ્યુટી પાર્લરનો કોર્સ કરીને ઘરમાં એ જ ચાલુ કરી દીધું મારી જોબ છૂટી પછી, કારણ કે આને રાખવાની મારે તકલીફ કે હું ઘરની બહાર જાઉં તો મારા ભાઈને કોણ રાખી શકે. હવે એવી તો કોઈ જોબ નથી કે 1 કલાક 2 કલાકની આપણને આપે, કે કોઈ એવો ધંધો નથી કે કલાક 2 કલાકનો આપણે બહાર જઈને કોઈ કામ કરી શકીએ. તો મેં બ્યુટી પાર્લરનો કોર્સ કરીને ઘરમાં ચાલુ કરી દીધું. ઘરમાં સારું ચાલતું હતું, પણ પછી મારી તબિયત ખરાબ થઈ ગઈ. ખરાબ એટલે બધું ઓછું B12, calcium, vitamin બધું જ ઓછું. એટલે ડૉક્ટર મને કહે કે તમે આરામ કરો. તો હું આરામ કરું તો મારા ઘરમાં ખર્ચો ક્યાંથી કાઢું? એટલે એવું કરતાં કરતાં એ પણ ઘર ચાલ્યું, ચલાવ્યા કરું. પછી મેં કામ પણ થોડું ઓછું કરી દીધું, કારણ કે મારે આની જ સેવા વધારે પડતી તો છે. અને સમયે જમાડવાનો, સમયે પાણી પીવડાવવાનું, પેશાબ કરાવવાનો, હું ના કરાવું તો એ કરી દે. એટલે મારે આની જ સેવા વધારે પડતી તો છે. એટલે પછી ત્યાં જ પછી મેં ના પાડી દીધી કે ના, હવે મારે મેરેજ જ નથી કરવા.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.